Surprise!
જય માતાજી મિત્રો, તો આજના એક નવા વિડીયોની અંદર તોફાની જેનીઓમાં આપનું સ્વાગત છે. તો આજે થઈ તારીખ 12/10/2025, વાર રવિવાર, ને આજે સરસ મજાનું એવું આયોજન કરેલ છે. 28મો ઉત્સવ કહેવાય કે વિધવા બહેનોને દર સાલ દિવાળીને દિવસ ઉપર વિધવા કીટો આપવામાં આવે છે. તો આજે સાંજે મહાકાળી માના મંદિરે દરેક વિધવા બહેનોને રાશન કીટ આપવામાં આવશે અને ત્યાં સરસ મજાનું મારા કેટરસ, મહાકાળી કેટરસ દ્વારા ભોજન પણ કાઠિયાવાડી એવું સરસ રાખવામાં આવ્યું છે. તો આવો તમને બતાવું એક નાની એક ઝલક કે વિધવા કીટમાં શું શું. તો તમે જોઈ શકો છો, મારા પપ્પા જમવાનું બનાવી રહ્યા છે અને મારા મમ્મી અને અમારા ભાભી ડુંગળી બટાકા સુધારી રહ્યા છે અને સરસ મજાનું એવું બટાકાનું શાક પણ કરી રહ્યા છે. તો આજે કીટો આપવાની હોવાથી સાંજે 7 વાગે ત્યાં જમાડવા છે અને સરસ મજાનું એવું કાઠિયાવાડી ભોજન પણ બનાવવામાં આવ્યું છે. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો, તમને બહુ મજા આવશે. અને તમને બતાવું આગળ કે વિધવા સહાયની કીટો આપવાની છે. તો આ છે કારખામાનું મંદિર, તમે જોઈ શકો છો. સધાર્મિક કીટ વિતરણ રજત 28મું વર્ષ છે આ, એટલે કે 28 વર્ષથી મહાકાળી માતાજીના મંદિરના તમે દર્શન કરી શકો છો. અને 28 વર્ષથી એક ધાર્યું લિસ્ટ બનાવેલું હોય છે કે કયા કયા બહેનોને, વિધવા બહેનોને આ કીટ આપવામાં આવશે. તો અહીંયા ખીચડીનું કામ ચાલુ છે. ખીચડી બનાવવામાં હળદર નાખી, ત્યારબાદ મીઠું નાખ્યું અને અહીંયા તેનો દરેક પ્રકારનો મસાલો જે આવતો હોય એ પણ તૈયાર કરી દેવામાં આવ્યો છે. તો ખીચડી અંદર નંખાઈ રહી છે અને સરસ મજાનું એવું કાઠિયાવાડી ભોજન દર સાલ અમારું જ ત્યાં રસોડું હોય છે મહાકાળી માતાની. તો મેનુની અંદર લસણની ચટણી, ખીચડી, સરસ મજાની હળદરવાળી કઢી, ગળ્યા બટાકાનું શાક, મરચાં, ગોળ, છાશ. અહીંયા બાજરીના રોટલા પણ બનવાનું ચાલુ છે અને હવે જમણવાર ચાલુ થવાનું છે. તો તમને એકવાર મેનુ બતાવી દઉં. દેશી માખણ, બાજરીના રોટલા, ચોખ્ખું ઘી, ગોળ, લસણની ચટણી, બટાકાનું શાક, દેશી ગામડાની ખીચડી, મરચાં, મસાલા ડુંગળી, કઢી અને છેલ્લે છાશ પણ છે.
તો પેલો ડોલા વટકી લાવી પડશે. આવું ઊંચું કર નાખ.
તો જમવાની બહુ જ મજા આવશે. તમે વિડીયોની અંદર બન્યા રહેજો.
જો ઠેઠ નીચે અડી ગયું છે.
અને તમે જોઈ શકો છો કે બાજરીના રોટલા કન્ટિન્યુ ગરમ ગરમ આપણે બનાવીને આપવાના છે, તો તે પણ ચાલુ છે આપવાનું. અને તમારો ફેવરિટ તોફાની જેનીઓ પણ ખાવા બેસી ગયો છે.
હા, તોફાની જેનીઓ દેશી ભાણું ખાવા બેસી ગયો છે.
તો જોઈ શકો છો, લીલી ચટણી, બટાકાનું શાક, રોટલો, છાશ ને ગોળ લઈને ખાવા બેસી ગયા છે બંને ભાઈઓ, મોટા બાપાનો છોકરો અને પોતે તોફાની જેનીઓ.
કેવું હા? સારું હે. બીજું તમાર બોખી.
તો આવા જ વિડીયો જોવા માટે આપણા વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. Thank you. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.